ચાયના ક્લે ઉદ્યોગમાં જીપીએસ પદ્ધતિ અમલમાં મુકાતા ઊભી થતા વિવિધ મુશ્કેલીઓ અંગે આજે ચાઇના ક્લે એસોસિએશન દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ખાસ કરીને ખાણ ખનીજ વિભાગ દ્વારા તાત્કાલિક તમામ વાહનોમાં જીપીએસ ચાલુ કરવા સૂચના આપવામાં આવતા ઉદ્યોગકારોમાં ચિંતા ફેલાઈ છે. એસોસિએશનનું કહેવું છે કે જીપીએસ સિસ્ટમ અમલ માટે થોડો સમય આપવો જરૂરી છે, કારણ કે ખનીજ ઉત્પન્ન થતા મોટાભાગના વિસ્તારો ગ્રામ્ય અને દૂર દરાજના છે, જ્યાં મોબાઈલ નેટવર્કની સુવિધા પૂરતી ઉપલબ્ધ નથી. નેટવર્ક ન હોવાથી જીપીએસ સિસ્ટમ યોગ્ય રીતે કાર્ય કરતી નથી, જેના કારણે વાહન માલિકો અને ખાણધારકોને અનેક વ્યવહારિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખાણધારકોએ સ્પષ્ટ કર્યું છે કે લગભગ તમામ ગાડીઓમાં જીપીએસ ઉપકરણો લગાવવામાં આવ્યા છે, પરંતુ જ્યાં ખનીજ છે તે ગામડાઓમાં નેટવર્ક ન આવતા સિસ્ટમ કાર્યક્ષમ રીતે ચાલતી નથી. પરિણામે દંડાત્મક કાર્યવાહીનો ભય ઊભો થયો છે અને ગાડી માલિકો સહિત સંકળાયેલા લોકો માટે મુશ્કેલ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ મુદ્દે ચાઇના ક્લે એસોસિએશનના ગોકુલભાઈએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે વિભાગે આ બાબતે માનવીય અભિગમ અપનાવી ઉદ્યોગને અનુકૂળ સમય આપવો જોઈએ, જેથી નિયમોનું પાલન યોગ્ય અને અસરકારક રીતે કરી શકાય.
મુખ્ય માંગણી એ છે કે અમારે ત્યાં આ જીપીએસનો જે બધો મોટો પ્રોબ્લેમ આવ્યો છે. સ્ટા આજને ડાયરેક્ટ હુકમ કરીને આજે જ સ્ટાર્ટ કરે. અમારી ગાડી જીપીએસ તો છે જ ઓલરેડી, પણ ડાયરેક્ટ આ જો ખાણ ખનીજ વિભાગે આ બધું એવું કીધું, સ્ટ્રિક્ટ કરી રાખ્યું છે અને અહીંયા જ્યાં નેટવર્ક છે નહીં, એટલે એમને હું બેઠા છે એમને કાંઈ વિષયની ખબર નથી. આ બધું ખનીજો જે છે એ બધા ગામડામાં છે અને ગામડામાં નેટવર્ક આવતો નથી, બરાબર? તો એનો પ્રશ્ન આજે બધું હજારો ગાડીવાળા થપી ગયા છે અને મને બોલાવ્યો કે ભાઈ, તમે ચાલો સાહેબ પાસે રજૂઆત કરો. એટલે અમે રજૂઆત આ રજૂઆત અમે કરી છે. એમના તો બિચારા ઘરમાં હપ્તા ભરવા પડશે. એવા માણસો છે કે રાજસ્થાનથી ગાડીઓ આવે છે, એના નેટવર્ક નથી, ખાતા વગર બધા બેઠા પડ્યા છે અહીંયા. નુકસાની તો બહુ મોટી નુકસાન. તમે જો આયરોની જમીન વેચાઈ ગઈ ગાડીઓમાં, તો આજે સાહેબો જો આ રીતે જવાબ દેશે તો આ શું કરશે? મારે તો ગાડીનો પ્રશ્ન લઈને જ આવ્યો છું. હું મારા ચાઇના ક્લે એસોસિએશનનો પ્રમુખ છું, પણ મારા નાતના છે એના સાથે હું એટલા માટે આવ્યો છું કે આવું બધું વર્તન ન હોવું જોઈએ કે તમે ડાયરેક્ટ બધા બંધ કરી રાખો. આ યોગ્ય વસ્તુ નથી.